એક્સ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ બરાબર એક્સ માઇનસ ત્રણ ભાગ્યા પાંચ. તો દેખો હવે શું કરવાનું છે, આ છે ને આનો ગુણાકાર કરો આની સાથે અને આનો ગુણાકાર કરો આની સાથે, બરાબર? આનો આની સાથે અને આનો આની સાથે. ઓકે, જો સિમ્પલ છે, બરાબર? પાંચ, હવે આનો ગુણાકાર ક્યાં થશે? આની સાથે. દેખો તો પાંચ ગુણ્યા એક્સ માઇનસ પાંચ, એનો કૌંસમાં કરી દેજો, બરાબર ત્રણ ગુણ્યા એક્સ માઇનસ ત્રણ. ગુણાકાર નથી પણ હોય, બરાબર છે બકા? મેં બોલું એટલે ધ્યાન આપજો. માટે ધ્યાન અહીં આગળ આનો ગુણાકાર, આનો ગુણાકાર, આનો ગુણાકાર ને આનો ગુણાકાર. ઓકે, તો પાંચ ગુણ્યા એક્સ, તમે બોલજો, હું કંઈ આ બોલું તો કે આનો ગુણાકાર તમે બોલવાનો આની સાથે. સિમ્પલ, તમને એ તો ખબર ને બોલવાનું એ બધું. તો પાંચ ગુણ્યા એક્સ, તો કે પાંચ એક્સ, પાછું પાછું કેવા માઇનસ પચીસ, બરાબર ત્રણ ગુણ્યા એક્સ, તો કે ત્રણ એક્સ, ત્રણ તાલી કેવા નવ, માઇનસ નવ, ધ્યાન નહીં. માટે ચલ ચલ સરસ, તો પાંચ એક્સ આ બાજુ પ્લસ આ બાજુ તો શું થશે? તો માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ નવ. હવે આ આ બાજુ માઇનસ આ બાજુ તો શું થશે? તો કે પ્લસ પચીસ. પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જાય તો બે એક્સ, બે એક્સ બરાબર માઇનસ પ્લસ, તો પચીસથી નવ જાય તો મોટા પદની ચિહ્ન પ્લસ લખો ના લખો કોઈ વાંધો નહીં. માટે એક્સ બરાબર સોળ ભાગ્યા આ બાજુ ગુણાકારમાં, આ બાજુ નીચે આવતા ભાગાકારમાં, સરસ. માટે એક્સ બરાબર આઠડે આઠ, જવાબ આવી ગયો. રકમ છે three t minus two upon five upon four minus two t plus three upon three equals to two upon three minus t. Okay, તો દેખો અહીં સિમ્પલ, તમને અહીંયા આગળ દેખીને કંઈ અંદાજો નહીં આવે, સિમ્પલી કોઈ અંદાજો નહીં આવે. તો તમે સિમ્પલ એક કામ કરો, જેના છેદ નહીં તેની નીચે છેદ બનાવી દો અને તેની નીચે એક લખી દો. થ્રી ટી માઇનસ ટુ ભાગ્યા ચાર minus two t plus three ભાગ્યા ત્રણ બરાબર ટુ ભાગ્યા થ્રી પ્લસ માઇનસ ટી ભાગ્યા એક. માટે હા જો સિમ્પલી દરેકનો લસા નીકળશે, હા ને? જેમ કે આ ચાર ત્રણનો આ સાઈડનો લસા નીકળશે અને ત્રણ એકનો પણ લસા નીકળશે, તો લસા કરી નાખવાનો. ચારના ઘડિયામાં દેખો કંઈક વસ્તુ આવતું હોય તો કોમન કરી લેવાની, અથવા લસા કરતા ના આવડતો હોય તો આમનો કરી લેવાનો. જો સાઈડ પર કરું છું, કોનો કાઢે છે લસા? ચાર ત્રણ, જ્યાં નહીં કમ્પ્લીટ, બે દુ ચાર, ના ત્રણ તો બેઠા ઉતારવાના ભાગ ના ચાલે એટલે હજુ પણ બે છે, તો બે એકુ બે. હવે ત્રણને બેઠા ઉતારવાના, હવે ત્રણની વારી આવી, ત્રણ એકુ ત્રણ એકુ ત્રણ, એકને તો બેઠા ઉતાર. હવે દેખો શું આવ્યું, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર તાલી બાર. ચાલો દેખો આગળ, તો ચાર ને ત્રણનો લસા કેટલો નીકળો? બાર નીકળો. તો માટે થ્રી ટી માઇનસ ટુ છેદમાં ચારને કેટલા વડે ગુણો તો બાર થાય?
ચાર તાલી બાર. નીચે ત્રણ વડે ગુણ્યું તો ઉપર પણ ત્રણ વડે ગુણ નાખું. આ ગુણ નાખ્યું ત્રણ વડે, બરાબર છે? હવે ધ્યાન નહીં, minus two T plus three ભાગ્યા ત્રણ. આ ત્રણને કેટલા વડે ગુણું તો બાર થાય. સરસ, ચાર વડે. એટલે ચાર વડે અને ગુણ્યું તો ઉપર પણ ગુણ નાખું ચાર વડે. આટલું સમજ પડી? હા, બરાબર. Two upon three minus T upon એક. હવે જો આ તો સિમ્પલ ટી અપોન એક છે. હવે આ બંનેનો પણ લસા કરો તો એકના ઘડિયામાં ત્રણ આવે આવે તો સિમ્પલ લસાનું શું નીકળે? ત્રણ નીકળે બકા. તો જો એકને ત્રણ વડે ગુણીએ તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડે? ત્રણ વડે, બરાબર? કેમ કે એક તાલી ત્રણ એટલે ત્રણ લસા તો સિમ્પલ નીકળે જ છે. એકના ઘડિયામાં ત્રણ આવે ને બકા. અહીં તમારે જો ના આવે તો તમારે આ રીત કરવાનું છે, બરાબર? જો એકના ઘડિયામાં ત્રણ આવતો હોય તો સિમ્પલ લખી દેવાનું ત્રણ. ઓકે, હવે આગળ દેખો, એક તાલી ત્રણ ટી ગુણ્યા માટે ત્રણ તાલી તો નવ ટી પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ માઇનસ માઇનસ ચાર દુ આઠ ટી માઇનસ પ્લસ માઇનસ ચાર તાલી બાર ભાગ્યા દરેકના છેદમાં બાર જ જશે ને? હા, દરેકના છેદમાં એમ અહીંથી આપણે બાર કરીએ, ચાર તાલી બાર ને અહીં પણ ચાર તાલી બાર, બરાબર two upon three minus three T ભાગ્યા ત્રણ. સિમ્પલ છે. માટે જો આ કયા અપૂર્ણાંક છે? આ સમચ્છેદી. સરસ. તો નાઇન ટી માઇનસ, જો આ માઇનસ સિક્સ છે ને, અને આપણે થોડા એમ લઈ જઈએ, કેમ કે ચલ ચલ કઈ બાજુ? ડાબી બાજુ. એટલે nine T minus eight T minus બાર. હવે આયરું આમ લઈ ગયા તો માઇનસ છ. જો બકા બરાબરની એમ નથી લાયા આપણે, અને ખાલી ત્યાંથી ક્રમની હેરફેરલી કરી છે. હા, ક્રમનો નિયમ વપરાયો છે અહીં આગળ, બરાબરની એમ નથી લાયા. એટલે આ તો આ બાજુ માઇનસના માઇનસ જ રહેશે. ઓકે, ભાગ્યા બાર તો બાર જ છે. અહીં એક ધ્યાન રાખજો કે માઇનસ પ્લસ માઇનસ થાય એટલે મેં માઇનસ બાર લખ્યું છે, ચાર તાલી બાર ડાયરેક્ટ નહીં લખી દીધું, બરાબર? એટલે આ ધ્યાન આપજો, અહીં ભૂલ ના થાય, ભૂલ અહીં થાય એવી છે તમારી, એટલે તમને કીધું. હા, બરાબર. Two minus three T common છે, સમચ્છેદી અપૂર્ણાંક છે, એટલે તો આગળ ત્રણ લખી દઉં. નાઇન્ટી માઇનસ એટ ટી, તો કેટલા ટી વધશે? એક ટી વધશે, એક ટી. માઇનસ માઇનસ તો બાર વત્તા છ અઢાર, ને મોટા પદનું ચિહ્ન શું છે? માઇનસ, એટલે માઇનસ છેદમાં બાર, બરાબર two minus three T upon three. જો હવે એક ટીની જગ્યાએ હું ખાલી ટી લખી શકું, ઓકે, કોઈ વાંધો નથી. હવે આનો ગુણાકાર થશે અહીંયા આગળ ને આનો ગુણાકાર થશે અહીંયા આગળ, સમજ પડી? હા, દેખો કમ્પ્લીટ ધ્યાન નહીં. થ્રી કૌંસમાં એક ટીની જગ્યાએ ખાલી ટી લખું ને માઇનસ અઢાર, ધ્યાન નહીં, બરાબર. આ બારનો ગુણાકાર થશે આ બાજુ, બાર ટુ માઇનસ થ્રી ટી, ત્રણ ટી માઇનસ અઢાર તાલી ચોપન, બરાબર બાર દુ ચોવીસ માઇનસ બાર તાલી છત્રીસ ટી. કેટલા ટી? છત્રીસ ટી. ધ્યાન નહીં.
થ્રી ટી માઇનસ કેટલા છે? ફિફ્ટી ફોર છે, ચોપન છે. હવે ચલ ચલ કઈ બાજુ? કઈ બાજુ? ડાબી બાજુ. સરસ. તો થ્રી ટી માઇનસ છે, આ બાજુ જતા શું થશે? ઓકે, ચોવીસ. આ માઇનસ આ બાજુ જતા શું થશે? પ્લસ ચોવીસ. કેટલા આયા? થ્રી ટી ને થર્ટી સિક્સ, ઓગણચાલીસ ટી. ઓકે, ચાર ને ચાર આઠ, પાંચ ને બે સાત. ઓકે, તો માટે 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 લખવાનું ભૂલતા ના છોકરાઓ. ટી છે અહીં શામાં છે? ગુણાકારના સંબંધમાં છે. એમ છે ને, ઓગણચાલીસ ગુણ્યા ટી બરાબર ઇઠ્યોતેર. અહીં લગીને સમજ પડી બકા છોકરાઓ તમને? જો અહીંથી શું કરવાનું છે? ચલ ચલ કઈ બાજુ આવશે? ડાબી બાજુ. એટલે આ માઇનસ છે, આ બાજુ આવતા શું થશે? પ્લસ થશે. આ માઇનસ છે, આ બાજુ આવતા પ્લસ, એટલે પ્લસ થર્ટી સિક્સ ટી આવ્યું છે. હા, દેખો પછી આગળ. હવે આ માઇનસ ફિફ્ટી ફોર છે, તો આ બાજુ જતા પ્લસ ફિફ્ટી ફોર થઈ જશે. સિમ્પલ, ભૂલ ના કરતા, દાખલો બહુ મોટો છે, પરીક્ષામાં કદાચ ના પણ પૂછાય, પણ તોય આ એક દાખલો કરશો ને તો મોસ્ટ ઓફલી આ ચેપ્ટરના ઘણા બધા દાખલા એક જ દાખલામાં આવી જશે. હવે ધ્યાન અહીં આગળ. માટે ઓગણચાલીસ ટી બરાબર, જો આ બાજુ સંબંધ ગુણાકારમાં છે ટી સાથે, હા, તો આ બાજુ સંબંધ શામાં થઈ જાય? આ બાજુ સંબંધ ગુણાકારમાં, તો આ બાજુ સંબંધ શામાં થઈ જાય? ભાગાકારમાં, કેમ કે આ અહીંયા આવતું રહેશે. ઓકે, માટે ટી બરાબર ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર, ટી બરાબર આવે ઇઠ્યોતેર, એમ થાય બકા. ઓગણચાલીસ દુ બે નવ અઢાર આઠ બેતાલીસ છ ને એક સાત, તો ઇઠ્યોતેર. શું આવ્યું? ઇઠ્યોતેર. સમજ પડી? હા, એકદમ. તો અહીંયા આગળ ટી બરાબર ટુ જવાબ આવે છે. જવાબ આવી ગયો. ઓકે.